શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ગેરકાયદેસર થતી ખનીજ ચોરી અટકાવવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi સાહેબ તથા police sub inspector Shri જે બી જાદવ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડા, મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ દેસાઈ નાઓ ગઢસીસા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન દેવજીભાઈ મહેશ્વરી તથા સુરજભાઈ વેગડા નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે વાંઢ ગામથી ગોણિયાસર તરફ જતા રોડ ઉપર વાંઢની સીમમાં આવેલ સરકારી પડતર જમીનમાં અમુક ઇસમો ગેરકાયદેસર રીતે બોક્સાઇડ ખનીજનું ખોદકામ કરે છે અને હાલે આ ગેરકાયદેસર ખનીજનું ખોદકામ ચાલુમાં છે. જેથી બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ તપાસ કરતા એક ડમ્પર તથા એક એસ્કેવેટર મશીન તથા એસ્કેવેટર મશીનના ચાલક ભાવેશ મેઘરાજભાઈ સંઘાર, ઉંમર વર્ષ આડત્રીસ, રહેવાસી વાંઢ, તાલુકો માંડવી તથા ડમ્પર ચાલક સુનિલ કમાભાઈ રબારી, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેવાસી દુધઈ, તાલુકો અંજારવાડા ઈસમો મળી આવેલ. જેથી ડમ્પર ચેક કરતા તેમાં આશરે પાંત્રીસ ટન જેટલું બોક્સાઇટ ખનીજ ભરેલ હોય તથા ડમ્પર તથા એસ્કેવેટર મશીનની બાજુમાં જમીનમાં બોક્સાઇટ ખનીજનું ખાણકામ કરેલ જોવામાં આવેલ. જેથી સદર આ ડમ્પરના તથા એસ્કેવેટર મશીનના ડ્રાઈવરોને સદર જગ્યાએથી બોક્સાઇટ ખનીજ ભરવા બાબતે કોઈ રોયલ્ટી કે આધાર પુરાવા હોય તો રજૂ કરવા જણાવ્યું હતું, પરંતુ તેઓ પાસે આ બાબતે કોઈ આધાર પુરાવા નહીં હોવાનું જણાવ્યું હતું. જેથી સદર મળી આવેલા વાહનો સીઝ કરી ગઢશીશા પોલીસ સ્ટેશન ખાતે સોંપી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ એસ્કેવેટર મશીન કોબેલ્કો કંપનીનું એસકે બસો દસ એચડી એલસી, જેની કિંમત રૂપિયા ચાલીસ લાખ, ડમ્પર રજિસ્ટ્રેશન નંબર જીજે ઓગણચાલીસ ટીએ પાંસઠ પંચાવન, જેની કિંમત રૂપિયા ચાલીસ લાખ, ડમ્પરમાં ભરેલ બોક્સાઇડ ખનીજ આશરે પાંત્રીસ ટન, જે બોક્સાઇડની કિંમત રૂપિયા એક લાખ પંચોતેર હજાર, આમ કુલ કિંમત રૂપિયા એક્યાસી લાખ પંચોતેર હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.